ક્ષત્રિય સમાજની અહીંયા આપણે દોલતરામ બાપુ બેઠા હોય દાસ બાપુ બેઠા હોય શક્તિભાઈ બેઠા હોય અમિતભાઈ ચાવડા વાસનિક સાહેબ અને સુભાની યાદવ સાહેબ બેઠા દિલ્હીનું નેતૃત્વ આવ્યું હોય અને તમે બધા ચૂંટીને બેનને દિલ્હી મોકલ્યા હોય અને આપણે ક્ષત્રિય સમાજની જય બરાબર દિલ્હીના અવાજ સુધી ના પહોંચાય તો આવેલું શું કોમનું બરાબર ને બોલો ક્ષત્રિય સમાજની क्षत्रिय સમાજની જય સદારામ બાપુની જય દોલતરામ બાપુની જય વાહ ભાઈ વાહ આજે ઠરાવ એક વાંચન મળ્યો છું પુત્ર ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજી દ્વારા ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ દ્વારા એકત્રિત થયયો ત્યારે આપણા સમાજમાં ઘણી વખત આ સરકારોએ અને ભારતીય જનતા પાર્ટીની સરકારો એ ઓબીસી સમાજમાં અન્યાય કરવામાં ક્યાંય કચાશ છોડી નહીં એટલે સમસ્ત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા પ્રગતિ મેદાનમાં એક મોટું સંમેલન બોલાવવામાં આવ્યું મંડળ પંચની અસ્તિત્વમાં આવ્યું ત્યારે બ્યાસી જ્ઞાતિઓ ઓબીસી સમાજમાં હતી તેના બાવન ટકા વસ્તી અંદાજોમાં આવી હતી અને સત્યાવીસ ટકા અનામત

પંચ્યાસી નવી ચોસઠ જ્ઞાતિઓ ઉમારી અને ટોટલી એકસો જ્ઞાતિઓને સમાવેશ કરવામાં આવ્યો હતો પરંતુ વસ્તી હોય વધારો કર્યો નથી અને ભારત સરકારે ઈડબ્લ્યુ એસ દસ ટકા અનામત આપી પચાસ ટકાની મર્યાદા લાગુ કરી તેમાં અમને વાંધો કોઈ નથી પણ તેની ઓબીસી વસ્તી આધાર ગણતરી કરી વસ્તીના ધોરણે અનામત આપવી જોઈએ કે નહીં અનામત આપવી જોઈએ કે નહીં અમારી અમારી માન્ય દિલ્હીનું નેતૃત્વ બેઠું છે એમને વિનંતી છે કે આ અનામતનો જે અમારો મુદ્દો છે એ દિલ્હી સુધી પહોંચાડવામાં આવે સદર લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી આ બાબતે લોકસભામાં ચર્ચા વિચારણા કરવામાં આવે સંમેલન સર્વાનુમતે કરવામાં આવે રોહણી પંચનો જે અહેવાલ આવ્યો એને સરકારને વિનંતી કરો કે રોહિણી પંચના અહેવાલને પ્રજા સમક્ષ મૂકવામાં આવે અમને એકસો છેતાલીસ જ્ઞાતિઓ આપી અમને વાતો નથી અમને એક ટકો વાતો નથી છો આપી પણ સત્યાવીસ ટકા ને ચોપન ટકા સત્યાવીસ ટકા અનામત ને ચોપન ટકા વસ્તી એમાં છેતાલીસ જ્ઞાતિનો ઉમેરો જ્યારે કરવામાં આવ્યો ત્યારે એમાં ઉમેરો કરવામાં આવ્યો નથી એટલે અમારો હક અને અધિકાર જે છે એ સરકાર અમને પરત આપે આજ નહીં આ ક્ષત્રિય સંમેલનમાં ઠરાવ પ્રજા પ્રજાસબક મૂકું છું અને આ અમારું મવડી મંડળ છે અમારા ઉત્તર ગુજરાત ઠાકોરોનું ધ્યાન લે એવી વિનંતી કરું છું